રાતના બે વાગે આવેલ એક ફોન અને એક માણસની આખી જિંદગી બદલાઈ ગઈ. શું એક નાનું બાળક ઘરની હાનિ બની શકે કે ઘરની લક્ષ્મી? એક નિર્દોષ બાળકી અને એક મામા જેવી દુર્લભ માનવતા. જ્યારે પત્નીએ કહ્યું, આ છોકરી બોજ છે, ત્યારે પતિએ એવો નિર્ણય લીધો કે દરેક દિલ પીગળી જાય. એક દિવસ આંસુથી ભીંજાયેલ આંખો બોલી, મામી મને રોજ મારે છે, મને અનાથ આશ્રમમાં મૂકી દો. તે પછી મામાએ જે કર્યું તે દિલ દ્રવી નાખે એવું હતું. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રાતના બે વાગ્યા હતા. ફોન વાગ્યો ત્યારે અરવિંદ ગાઢ નિંદ્રામાં હતો. તેની પત્ની અલકા જાગી ગઈ. આટલી રાત્રે કોણ ફોન કરી શકે? અરવિંદ ઉઠ્યો, ચશ્મા લગાવ્યા અને ફોન ચેક કર્યો. તે કોઈ અજાણ્યા નંબર પરથી હતો. તેણે જવાબ આપ્યો. બીજા છેડેથી એક વ્યક્તિએ ભારે અવાજમાં કહ્યું, શું તમે સુમનજીના સગા છો? અરવિંદે કહ્યું, હા, હું તેનો ભાઈ છું. શું વાત છે? તમે કોણ છો? બીજા છેડેથી એક વ્યક્તિએ કહ્યું, હું ગોલગંજ પોલીસ ઇન્સ્પેક્ટર છું. તમારી બહેન અને બનેવીનો અકસ્માત થયો છે. તેમની કાર ટ્રક સાથે અથડાઈ ગઈ છે. એક નાની છોકરી, જેનું નામ કાવ્ય છે, તે અમારી સાથે છે. કૃપા કરીને જલ્દી હોસ્પિટલ આવો. આ સાંભળીને અરવિંદે ફોન મૂકી દીધો. તેણે અલકાને બધું કહ્યું. તે બંને ઝડપથી તૈયાર થઈ ગયા અને હોસ્પિટલ પહોંચ્યા. કાવ્યા વોર્ડની બહાર બેન્ચ પર બેઠી હતી. એક મહિલા કોન્સ્ટેબલ સાથે રડતી હતી. અલકાએ તેને સાંત્વના આપી. અરવિંદ અંદર ગયો. ઇન્સ્પેક્ટર અને ડોક્ટર ત્યાં જ ઊભા હતા. તેણે સમજાવ્યું કે તેની બહેન અને બનેવી હવે આ દુનિયામાં નથી. આ સાંભળીને અરવિંદ રડવા લાગ્યો. તે તેની બહેનને ખૂબ પ્રેમ કરતો હતો. ડોક્ટરે તેને સાંત્વના આપી અને કહ્યું, તમારે હિંમત રાખવી પડશે. તમારે હવે આ છોકરીની પણ સંભાળ રાખવી પડશે. થોડીવાર પછી અરવિંદે પોતાને શાંત કર્યો અને તેના બધા સંબંધીઓને બોલાવવા લાગ્યા. દરમિયાન પોલીસે બંનેને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા. સુમનના સાસરિયામાં ત્યાં કોઈ નહોતું, તેથી અરવિંદે બંનેના અંતિમ સંસ્કાર કર્યા. હવે કાવ્યાની જવાબદારી તેના ખભા પર આવી ગઈ. તે કાવ્યને પોતાની સાથે ઘરે લાવ્યો. કાવ્ય આખો દિવસ ચૂપચાપ બેસતી. અલકાએ તેને સાંત્વના આપી, પણ તે દુર્ઘટના ભૂલી શકી નહીં. એક દિવસ અલકાએ કહ્યું, સાંભળો, શું આપણે આખી જિંદગી કાવ્યનો બોજ વહન કરતા રહીશું?
ચાલો તેને અનાથ આશ્રમમાં મોકલી દઈએ. આ સાંભળીને અરવિંદ ગુસ્સામાં બોલ્યો, તું શું બકવાસ વાત કરે છે? તે મારી ભાણેજ છે, તે મારી બહેનની દીકરી છે, તે મારી સાથે જ રહેશે. અલકાએ કહ્યું, આપણે આપણા ખર્ચાઓ પણ ચલાવી શકતા નથી, આપણે તેને ક્યાંથી ખવડાવીશું? અરવિંદે કહ્યું, સમજી લે કે હવે આપણા ત્રણ બાળકો છે. અલકાએ ગુસ્સામાં કહ્યું, તમારે એ પણ સમજવું પડશે કે તેને શિક્ષિત અને લગ્ન કરવા પડશે. આ બધું ક્યાંથી આવશે? અરવિંદે કહ્યું, બધું સારું થઈ જશે, ભગવાન બધી વ્યવસ્થા કરશે. બકવાસ ન કર, જો તે તારી બહેનની દીકરી હોત તો શું હું તેને અનાથ આશ્રમમાં મોકલત? અલકા ચૂપ રહી, પણ હવે તે છાની રીતે કાવ્યને નફરત કરતી હતી. અરવિંદના સવારે ઓફિસ ગયા પછી તે કાવ્યને ઘરના બધા કામ કરાવતી હતી. કાવ્યને તેના માતા પિતા ખૂબ લાડ લડાવતા હતા, પરંતુ તેની મામી તેને રોજ માર મારતી હતી. તે આર્થિક તંગીનો બધો ગુસ્સો કાવ્યા પર કાઢી નાખતી હતી. કાવ્યા દરરોજ ઈચ્છતી હતી કે તે પણ તેના માતા પિતાની જેમ મરી જાય. આ જીવન નર્ક કરતા પણ વધુ પીડાદાયક છે. એક દિવસ અરવિંદ બપોરે ઘરે આવ્યો. દરવાજો ખુલ્લો હતો, તેથી તે સીધો અંદર ગયો. તેણે જોયું કે અલકાએ રોટલી સળગાવવા બદલ કાવ્યને માર માર્યો હતો. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે રસોડામાં ગયો. અલકા તેને જોઈને ગભરાઈ ગઈ. તેણે કહ્યું, હું રસોઈ બનાવી રહી હતી, એક ફોન આવ્યો, તેથી મેં તેને રોટલી શેકવાનું કહ્યું. તેણે તે પણ સળગાવી દીધી. કાવ્યની ધીરજ ખૂટી ગઈ હતી. તેણે કહ્યું, મામા, કૃપા કરીને મને અનાથ આશ્રમમાં છોડી દો. હું અહીં રહેવા માંગતી નથી. મામી મને બધા કામ કરાવે છે અને દરરોજ ઓછામાં ઓછા બે વખત મને મારે છે. આના કરતાં તો હું મરી જાઉં તો સારું. અલકા અંદરથી લાકડી લઈ આવી. હવે આ જુઠ્ઠું બોલી રહી છે અને આપણી વચ્ચે ઝઘડો કરાવવાનો પ્રયાસ કરી રહી છે. રાહ જુઓ, હું તમને કહીશ. અરવિંદની આંખોમાં આંસુઓથી છલકાઈ રહી હતી. તેમણે કહ્યું, અલકા, તેને હાથ લગાડવામાં ધ્યાન રાખજે. પછી કાવ્યાને કહ્યું, દીકરી, મને માફ કરી દે. મારી બહેન આજે મને શાપ આપી રહી હશે. મારી સાથે આવ અને તારા કપડાં બેગમાં પેક કર. અલકા ખુશ થઈ ગઈ. હા હા, ઠીક છે, મને અનાથ આશ્રમમાં મૂકી જાઓ, મને શાંતિ થશે. અરવિંદે કહ્યું, હવે તું શાંત થઈ જા, આપણે જઈ રહ્યા છીએ. થોડી વાર પછી તેઓ બંને ઘરની બહાર નીકળી ગયા. કાવ્યા રડી રહી હતી. અરવિંદ સીધો રેલવે સ્ટેશને ગયો.
કાવ્યાએ પૂછ્યું, મામા, શું અનાથ આશ્રમ બીજા શહેરમાં છે? અરવિંદે કહ્યું, ના દીકરી, આપણે હવે કોઈ અનાથ આશ્રમમાં નથી જવાના. મારા ગામમાં મારું એક નાનું ઘર છે. આપણે ત્યાં રહીશું. હું તારી સાથે રહીશ. તારી મામીને પણ તેના વિશે કંઈ ખબર નથી. મેં તારી સાથે તે ઘર છોડી દીધું છે. જ્યાં લોકોની કિંમત ન હોય ત્યાં હું રહી શકતો નથી. હવે મારા જીવનનો એકમાત્ર હેતુ તને ઉછેરવાનો છે. આ સાંભળીને કાવ્યાએ પૂછ્યું, પણ મામા, આ મામીનું શું? અરવિંદે કહ્યું, દીકરી, તેમને એકલા રહેવાનું કેવું લાગે છે તે સમજવા દે. ગમે તે હોય, તેમના માતા પિતા તેની સંભાળ રાખશે. ચિંતા કરીશ નહીં. કાવ્યાએ કહ્યું, મામા, તમને પણ મારા કારણે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કૃપા કરી મને ક્યાંક છોડી દો. અરવિંદે કહ્યું, કાલે જ્યારે હું ઉપર જઈશ ત્યારે હું મારી બહેન અને તારી માતાનો સામનો કેવી રીતે કરીશ? શું તે આ વિશે વિચાર્યું છે? હમણાં કંઈ ન બોલીશ. હું તને ઉછેરીશ અને તારા લગ્ન કરાવીશ. આ મારા જીવનનો હેતુ બની ગયો છે. ટ્રેનમાંથી ઉતર્યા પછી તેઓ બંને ગામમાં જવા માટે ઘોડાગાડીમાં બેઠા. ગામમાં એક નાનું ઘર હતું. અરવિંદે કાવ્યાને ખુરશી પર બેસાડી અને પોતે ઘરની સફાઈ કરવાનું શરૂ કર્યું. થોડી વાર પછી બંનેને ભૂખ લાગી, તેથી તેઓ જમવા માટે એક હોટલમાં ગયા. રાત્રિ ભોજન પછી જ્યારે અરવિંદ પૈસા ચૂકવવા ગયો ત્યારે હોટલનો માલિક રવિએ કહ્યું, ભાઈ, તે મને કેમ શરમાવે છે? તું તારા બાળપણના મિત્રને ભૂલી ગયો છે? આમ કહી તેણે અરવિંદને ગળે લગાડ્યો અને પૂછ્યું, હવે મને એ કહે, આટલા વર્ષો પછી તું ગામમાં કેવી રીતે આવ્યો? અરવિંદે રવિને બધું સમજાવ્યું. આ સાંભળી રવિએ કહ્યું, એક કામ કર, મારી પાસે બસ સ્ટેશન પાસે જમીન છે. તું ત્યાં એક નાની હોટલ ખોલી શકે છે. તું ઘણા પૈસા કમાશે. આપણે ભાગીદારીમાં હોટલ ચલાવીશું. મને મદદ કરવા માટે કોઈ મળ્યું નહીં. હવે તું અહીં છે તો આપણે સાથે મળીને હોટલ ચલાવીશું. અરવિંદ બીજા જ દિવસે હોટલ ખોલવાની તૈયારી કરવા લાગ્યો. તેઓએ કેટલાક પૈસા રોકાણ કર્યા અને થોડા દિવસોમાં એક હોટલ ખોલી. તેઓએ કાવ્યાને સારી શાળામાં પણ દાખલ કરાવી. તે કાવ્યાને બપોરે શાળાથી લઈને હોટલ પાછો ફરતો. અરવિંદ મોડી રાત સુધી હોટલ ચલાવતો, જ્યારે કાવ્યા અભ્યાસ કરતી હતી. સમય આમ જ પસાર થતો ગયો. અરવિંદે થોડા પૈસા બચાવવાનું શરૂ કર્યું. તેણે કાવ્યના લગ્નનું પણ આયોજન કરવાનું હતું. જ્યારે પણ કાવ્ય દુઃખી થતી ત્યારે તે તેના માતા પિતાને યાદ કરતી. અરવિંદ તેને સાંત્વના આપતો. પછી તે વિચારતી, મામાએ મારા માટે પોતાનો પરિવાર છોડી દીધો. આ વિચારીને તે બધું ભૂલી જતી. તેના માથા પર છત હતી. તેનો ઉછેર તેના મામાની સંભાળમાં સારી રીતે થતો હતો.
સમય ધીમે ધીમે પસાર થતો ગયો. કાવ્યા મોટી થઈ. એક દિવસ રવિએ અરવિંદને કહ્યું, ભાઈ, જો તને વાંધો ન હોય તો હું તને એક વાત કહું. હું મારા દીકરા માટે કાવ્યનો હાથ માગી રહ્યો છું. મારો દીકરો શહેરમાં ડોક્ટર બન્યો છે. હું ઈચ્છું છું કે આપણે આ મિત્રતાને સંબંધમાં ફેરવીએ. અરવિંદ ખૂબ ખુશ થયો અને તેણે કાવ્યા સાથે વાત કરી. છોકરા અને છોકરીઓનો પરિચય થયો. તેઓએ એકબીજાને પસંદ કર્યા. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. રવિએ શરત મૂકી હતી કે તે દહેજ નહીં લે. તેથી અરવિંદે ભવ્ય લગ્નની મિજબાનીની તૈયારી શરૂ કરી અને મહેમાનોનું સ્વાગત કર્યું. એક દિવસ તે હોટલમાં પૈસાનો હિસાબ કરી રહ્યો હતો. કોઈએ બૂમ પાડી, કેમ છો? તેણે પાછળ ફરીને જોયું તો અલકા તેની સામે ઊભી હતી. તે ખૂબ જ દુઃખી હતી. તેના કાળા વાળમાંથી સફેદ વાળ બહાર આવી રહ્યા હતા. તેનો ચહેરો નિસ્તેજ હતો. જૂની સાડી પહેરીને તે તેની સામે સુટકેસ પકડીને ઊભી હતી. તેની આંખોમાં આંસુ હતા. અરવિંદે કહ્યું, અલકા, તને મારું સરનામું કોણે આપ્યું? અલકાએ કહ્યું, તે તારા બધા સંબંધીઓને લગ્નનું કાર્ડ મોકલ્યું અને એમાં કોઈએ મને તારું સરનામું આપ્યું. કૃપા કરીને મને માફ કરજો. મારી એક ભૂલ માટે તે મેં તને આટલી સખત સજા આપી. તું મને એક પણ શબ્દ બોલ્યા વગર છોડીને ગયો. અરવિંદે કહ્યું, અલકા, તે સમયે મારે મારી બહેન માટે આ બલિદાન આપવું પડ્યું. તું ક્યારેય કાવ્યને પોતાની નહોતી માનતી. મારા મૃત્યુ પછી મારે મારી બહેનનો સામનો કરવો પડશે. હું શું કરી શકું? તેથી મેં શાંતિથી ત્યાંથી જવાનું શ્રેષ્ઠ માન્યું. અલકાએ કહ્યું, હા, પણ મારા કર્મ મને સજા મળી છે. મને શોધ્યા પછી જ્યારે મને તારો કોઈ પતો ન મળ્યો ત્યારે હું મારા માતા પિતાને ઘરે ગઈ. ત્યાં મારા ભાઈ અને ભાભીએ મારી સાથે એ જ વર્તન કર્યું જેવું મેં કાવ્યા સાથે કર્યું હતું. હું ત્યાંથી નીકળીને એક અનાથ આશ્રમમાં ગઈ અને ત્યાં બાળકોની સેવા શરૂ કર્યું. મને દિવસમાં બે વાર ભોજન મળતું. ત્યાં મેં દરેક બાળકમાં કાવ્યાને જોઈ. ક્યારેક હું કોઈ સગાને મળવા જતી, હું તારા વિશે પૂછપરછ કરતી, પણ મને કંઈ મળતું નહોતું. હવે જ્યારે તે તારા દૂરના ભાઈ લગ્નનું કાર્ડ મોકલ્યું ત્યારે તેણે મારી દુર્દશા પર દયા કરી અને મને તારું સરનામું આપ્યું. શું તું હજુ પણ મને માફ નહીં કરે? મારી પાસે તે અનાથ આશ્રમ સિવાય બીજી કોઈ જગ્યા નથી. મેં તારા પરના પરનો મારો અધિકાર ગુમાવી દીધો છે. જો તું મને માફ નહીં કરે તો મને જિંદગીભર અફસોસ રહી જશે. બસ મારું એક કામ કરી દો. મારી દીકરી કાવ્યને એકવાર આશીર્વાદ આપવા દ્યો. પછી હું સાંજની બસ દ્વારા નીકળી જઈશ. મને આટલો અધિકાર આપો. અરવિંદની આંખોમાંથી પણ આંસુ વહી રહ્યા હતા. તેમણે કહ્યું, મેં તને ત્યારે જ માફ કરી દીધી હતી. મારે તો મારી ફરજ બજાવવાની હતી. હવે તું ક્યાંય નહીં જાય. આપણે બંને સાથે મળીને કાવ્યનું કન્યાદાન કરીશું. ચાલો ઘરે જઈએ. અરવિંદ અલકાને લઈને ઘરે પહોંચ્યો.
જ્યારે અલકા આવી ત્યારે તેણે કહ્યું, દીકરી, કૃપા કરી મને માફ કરી દો. મેં તારી સાથે ભયંકર ખોટું કર્યું છે. કાવ્યની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તે દોડીને અલકાને ગળે લગાવી, મામી, મેં હંમેશા તમને મારી માતાનું સ્થાન માન્યું છે. ભૂતકાળ ભૂલી જાઓ. મને ખૂબ આનંદ છે કે તમે આવ્યા છો. મારા ગયા પછી કાકા એકલા રહી જાત. બીજા દિવસે બંને લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા. કાવ્યના લગ્ન સમયપત્રક મુજબ થયા. તેઓએ કન્યાદાન કર્યું. જતા પહેલા કાવ્યાએ તેના મામાને ગળે લગાવીને કહ્યું, મામા, કદાચ મારા પિતા પણ મારા માટે આટલું બધું ન કર્યું હોત. તમે મારા માટે તમારું આખું જીવન બલિદાન આપ્યું. અરવિંદે કહ્યું, દીકરી, તને ખબર નથી કે મેં આ બધું મારા માટે કર્યું છે. હવે હું મારી બહેન સામે નજર મિલાવી શકીશ. તેઓ બંને રડ્યા અને ભેટી પડ્યા. કાવ્યા તેના સાસરિયાના ઘરે ગઈ. અરવિંદ અને રવિ હવે મિત્રો મટીને વેવાઈ થઈ ગયા હતા. એક વાર્તા પૂરી થઈ, પણ સંબંધોની સુગંધ હજી બાકી છે. જેમ કાવ્યાને જીવનમાં સાચો જવાબ સાથ મળ્યો, તેમ અમે પણ તમારી સાથે લાંબો સમય સાથ ઈચ્છીએ છીએ. માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.